હેલો ગાઈસ, તમે કેમ છો? મજામાં છો? મજામાં જ રહેશો. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું પહેલી વાર હે ને હું પહેલી વાર વ્લોગ બનાવું છું. મારું નામ અનુદેવ ઠાકોર છે. હું પહેલા ધોરણમાં અભ્યાસ કરું છું. મારા મમ્મી
જમવાનું બનાવે.
જમવાનું બનાવે છે.
મારી મમ્મી જમવાનું.
મારા મમ્મી જમવાનું બનાવે છે.
મમ્મી શું કરે?
મમ્મી શું કરે છે?
રોટલી બનાવું છું.
જમવામાં શું બનાવ્યું?
જમવામાં બનાવ્યું છે ચોળાફળીનું શાક.
ચોળાફળીનું શાક બનાવ્યું છે.
તો આ ખાવાનું?
હા.
હાલ રોટલી બનાવવા આવી જાવ.
મારા પપ્પા મને ભણવામાં બહુ મહેનત કરાવે છે. હું એલકેજીમાં
છે લાવ્યો તો.
86% 86% લાવ્યો હતો અને એલકેજીમાં 98.33% લાવ્યો હતો અને પહેલા ધોરણમાં 98.50% લાવ્યો છું.
કોણ મહેનત કરાવે?
મારા પપ્પા મહેનત કરાવે છે.
એની મમ્મી જો અહીંયા ખાવા જમવાનું બનાવી રહી છે, રોટલી બનાવે છે કેમ?
હા.
બની ગયું જમવાનું?
હા, બની ગયું હવે.
હા, કેટલી રોટલી બની? શું બનાવ્યું?
ચોળાફળીનું શાક.
ચોળાના દાણાનું શાક બનાવ્યું છે. ચોળાના દાણાનું શાક બનાવ્યું છે. આરોહી બેન અમારે લખે છે. શું લખે બેટા? હા, લાગ્યું. હા, આરોહી બેન શું લખે તું? તો લખતા આવડે છે? હે?
આવું કરે.
હા, એટલે જો આવા એકડા ઘૂંટિયા રાખે છે આરોહી.
એકડો બનાવી દો.
એને આપને તું આવડે લખતો બેટા? કેવું આવડે છે તને? જબર આવડે છે. જો
આ બધું મારે.
અહીંયા લાગી ગયું. આરોહી બેન અમારે દેખાડે, અહીંયા લાગ્યું છે. આખો દિવસ લાગે. આ જો આ બધું વીખી નાખ્યું છે. અહીંયા માતાજીના જુઓ ફોટા છે. માતાજીની પૂજા થઈ ગઈ છે. અત્યારે મંગળવારનો દિવસ હતો. માતાજીને ગોકુળનું ધૂપ કર્યું છે. અમારા કુલની દેવી શ્રી ચામુંડા માતાજી છે. તો વિડીયોમાં બધા સારો સપોર્ટ કરજો.
આજનો દિવસ તમારો શુભ રહે. અનુદેવ અહીંયા બેઠો ના, અનુદેવ શું કરે?
આ લાગ્યું તું દુખે છે.
એમ શું લાગ્યું?
પડ્યો તો ત્યારે.
હા, તો મિત્રો વિડીયોમાં વધારે સપોર્ટ કરતા રહેજો. અનુદેવે આજ પહેલી વાર બ્લોગ બનાવ્યો છે. કેવો બ્લોગ બનાવ્યો છો કોમેન્ટમાં બધાએ જરૂર જણાવજો અને લાઈક શેર કોમેન્ટ કરવાનો અવશ્ય ભૂલતા નહીં. અમારા આવા અમનવા વીડીયો આવતા રહેશે, વિડીયોમાં બધા સપોર્ટ કરજો.
પપ્પા, હવે રોજ બનાવવાનો?
હા, રોજ તો નહીં, આજ પહેલી વાર તને શીખડાવતો હતો કે અનુદેવ વ્લોગ બનાવી શકે છે કે નહીં. તો કેવો વ્લોગ બનાવ્યો છે બધાએ કોમેન્ટમાં જણાવજો અને સારો સપોર્ટ કરજો. સારો બેન છે કે શું કરે છે, શું કરે છે, એકડા બેકડા લખે છે બેઠી બેઠી જો. તો thank you બધાને.